રસ્તો જામ કરીને રોષ ઠાલવી રહેલા આ લોકો છે સુરતના વેપારીઓ, જેમની દુકાનો છેલ્લા અનેક દિવસથી બંધ પડી છે અને તેમાં ફાયરનું કામ કરાવવા માટે પણ દુકાનોમાં મારેલા સીલ ખોલવામાં નથી આવતા, જેને લઈને રોષે ભરાયેલા કાપડ માર્કેટના વેપારીઓએ ફોસ્ટાની ઓફિસ બહાર ચક્કાજામ કરીને વિરોધ નોંધાવ્યો હતો. જોકે રસ્તો બ્લોક થતા પોલીસનો કાફલો ઘટના સ્થળ પર પહોંચ્યો હતો અને રસ્તો ખુલ્લો કરાવાયો હતો.
फोस्टा के कैलाश हाकिम की मीटिंग हो चुकी है 2-3 बार, पर वो खाली आश्वासन दे रहे हैं कि खुलेगा खुलेगा। 6 तारीख की पहले 3 की बात थी, फिर 6 की, आज 8 तारीख, 7-8 तारीख हो चुकी है। पर व्यापारी वर्ग रास्ते पे नहीं आना चाहता था, पर मजबूरी में आना पड़ा। आधी रात को स्टाफ को बाहर निकाल के ऑफिस सील की गई है ना, अंदर जरूरी डॉक्यूमेंट, दवाई, पानी सब कुछ रहता है, पर कोई सुनवाई नहीं है। वहाँ SMC में जाते हैं, बोलते हैं कुछ नहीं होगा, हाईकोर्ट का आदेश आएगा। हाईकोर्ट का आदेश कब आएगा? इंसान मरने के बाद, व्यापारी मरने के बाद।
બીજી તરફ વરાછામાં 350થી વધુ વેપારીઓ રસ્તા પર આવી ગયા હતા. અહીં તુલસી આર્કેડને તંત્ર દ્વારા ફાયર NOCને લઈને સીલ મારવામાં આવ્યું હતું, જે બાદ વેપારીઓએ fire NOC પણ મેળવી લીધી છે. તેમ છતાં માર્કેટ ખોલવામાં ન આવતા વેપારીઓને રોજ લાખો રૂપિયાનું નુકસાન થઈ રહ્યું છે, જેને લઈને વેપારીઓએ વિરોધ નોંધાવ્યો હતો.
અમારી દુકાનો અત્યારે છે, આમાં 70% ભાડુઆત છે અમારા કોમ્પ્લેક્સની અંદર. એ લોકો રોજગાર કરવા બહારથી આવી રહ્યા છે, સૌરાષ્ટ્રથી ઠેઠથી અહીંયા રોજગાર કરવા આવ્યા છે. તો એની માટે NOC આપણે કમ્પ્લીટ કરવા છતાં એની પાછળ હજારો પરિવાર છે, એનો પણ ભરણ પોષણ ચાલી રહ્યું છે. તો આની અંદર ખરેખર સરકારે NOC હોવા છતાં નહીં ખોલી દેવામાં પાછળનું કારણ રજૂ કરવું જોઈએ અને કાં પછી લોકોને ધંધો કરવા માટે છૂટ આપવી જોઈએ.
મહત્વનું છે કે Rajkot અગ્નિકાંડ પછી સુરતની 250થી વધુ શાળાઓ સીલ કરવામાં આવી છે. આ તમામ શાળાઓ પાસે fire NOC તો છે, પરંતુ બીયુ પરમિશન નથી. તેવામાં શાળા સંચાલકોએ સુરતના મેયર અને ગૃહમંત્રીને ટેમ્પરરી પરમિશન મળે તેવી રજૂઆત કરી છે.
આ જ્યારે શાળાઓ ખુલવાની તૈયારી થઈ ગઈ છે, બાળકોનો અભ્યાસ ન બગડે એ હેતુથી હું પ્રશાસન પાસે એવી એક આ બધી જે શાળાઓને સીલ થયા છે એના વતી એક રિક્વેસ્ટ કરું કે તમે એ લોકોને એક કામ ચલાવ પરમિશન આપીને શાળા શરૂ કરવા દો અને એ લોકોને એક શરતી આપો કે ભાઈ, તમારે 15 દિવસમાં કે મહિનાની અંદર આ બાકીની પ્રોસેસ તમારે કરી લેવાની છે.
એક તરફ શાળા સંચાલકો ચિંતિત છે, તો બીજી તરફ સીલ ન ખુલતા વેપારીઓના ધંધા પડી ભાંગ્યા છે. તેવામાં જોવાનું એ રહેશે કે fire NOC મેળવી લીધા પછી પણ ક્યાં સુધી આ દુકાનો અને સ્કૂલો બંધ રહેશે. Shailesh Trivedi, VTV news, Surat.